નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. બેઇજિંગને હફાવી મુંબઈ એશિયાના અબજોપતિઓની રાજધાની બન્યું. હસીના ક્યાં સુધી ભારતમાં રોકાશે તે અંગે કેન્દ્ર સરકાર મૌન. શેખ હસીના સાથે હેત તોડવા બાંગ્લાદેશના નેતાની ભારતને ચેતવણી. હિમાચલ પ્રદેશ છોકરીઓની લગ્નની ઉંમર એકવીસ વર્ષ કરનાર દેશનું પહેલું રાજ્ય. એકસો પંચોતેર કરોડની બેંક છેતરપિંડી, બેંક મેનેજર સહિત ચારની ધરપકડ. હૈદરાબાદની એસબીઆઈની શમશીરગંજ બ્રાન્ચનો કેસ. આરજીકર હોસ્પિટલની પીડિતાના મા બાપ સાથેની ઓડિયો ક્લિપથી નવો વિવાદ સર્જાયો. વિશ્વામિત્રીનું પૂર ઓસર્યું પણ મગરો પરત ફરતા નથી. ફતેગંજમાં સૌથી મહાકાય પંદર ફૂટનો મગર ઘરના બારણે આવી ગયો. તહેવારો ટાણે વિનાશક પૂરને લીધે કરોડોનું નુકસાન. Vadodara માં પચાસ ટકા દુકાનો પૂરથી પ્રભાવિત, નેવું ટકા વેપારીઓ પાસે વીમો નથી. મુજમહુડાની વિશ્વામિત્રી નદીને અડીને આવેલી કોલેજની બે વિદ્યાર્થીનીએ બંધ રૂમમાં અડતાળીસ કલાક કાઢ્યા, સામે જ મગરો ફરતા હતા. પૂરના પાણી ઓસરતા જ જન આક્રોશ ભભૂક્યો. આ ત્રણ દિવસ જિંદગીમાં ક્યારેય નહીં ભૂલાય, અમારી મદદે કોઈ આવ્યું નથી. મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકોની ઘોર બેદરકારી. અભૂતપૂર્વ પૂર વચ્ચે કરોડોના ખર્ચે ખરીદાયેલી વીસ જેટલી સ્પીડ બોટો ધૂળ ખાતી પડી રહી. ઉપરવાસથી આવક ઘટતા નર્મદા ડેમના પાંચ ગેટ બંધ કર્યા. હાલ દસ ગેટ હજી ખુલ્લા છે. નદીમાં એક લાખ બાણું હજાર પાંચસો ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. પૂરના પાણી ઉતરતા ગેરેજ પર વાહનોનો ખડકલો. આઠ હજાર ઉપરાંત કારો અને ત્રીસ હજાર કરતાં વધારે ટુ વ્હીલરો પાણીમાં. બંગલા ફ્લેટમાં વૃદ્ધો, બાળકો બે દિવસ હેરાન થતા વિશ્વામિત્રી નદીના પૂરે અનેક લોકોએ પોતાની મિલકત વેચવા મન મનાવી લીધું. Vadodara ફાયર બ્રિગેડને ત્રણ દિવસથી ફોન કોલ્સનો મારો. પ્લીઝ ફોન મૂકતા નહીં, હોસ્પિટલ જવું છે, છોકરા રડે છે, દૂધ પાણી ખાવાનું નથી. કમાટીબાગ ઝૂમાં ભારે ખાના ખરાબી, હરણો અને નીલગાયોના મૃતદેહો રઝળતા દેખાયા. દિવાળીપુરાની માતૃસ્મૃતિ સોસાયટી જળબંબાકાર, કોઈ ફોન પણ લેતું નથી. દેવડેમમાંથી એક સાથે સાઠ હજાર ક્યુસેક પાણી છોડતા એકસો પચાસ મીટર રસ્તો ઉખડી ગયો. ભારતીય સેનાના જવાનો એક્શનમાં. બે દિવસ પછી પ્રમુખ એવન્યુ, વિશ્વામિત્રી અને સામ્રાજ્ય ટાઉનશીપમાંથી સુડતાળીસ લોકોનું રેસ્ક્યુ. Gujarat માં ઠેર ઠેર વરસાદથી રસ્તા અને બ્રિજને પાંચ હજાર કરોડનું નુકસાન. ગામના વિકાસ કામના બિલ મંજૂર થયા બાદ ભરૂચ નજીક નાંદ ગ્રામ પંચાયતનો સરપંચ સહિત બે લાંચ લેતા ઝડપાયા. હાલોલમાં આડા સંબંધની શંકા કરી પતિએ પત્ની અને સાવકી પુત્રીને જીવતા સળગાવી દેતા પત્નીનું મોત.
વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ઓસરતા પાંચ મૃતદેહ મળ્યા. પૂરગ્રસ્તોને મળવા ગયેલા નેતાઓ લોકોના આક્રોશનો ભોગ બન્યા. અંતે વિશ્વામિત્રીની સપાટીમાં ઘટાડો શરૂ થતા લોકોને હાશકારો. Vadodara માં સ્કૂલો, એમએસયુમાં આજથી રાબેતા મુજબ શિક્ષણ કાર્ય શરૂ થશે. Vadodara નજીક વેમાલી ગામે પાર્ટી પ્લોટના બેઝમેન્ટમાં પાણી ઉલેચવા માટે ગયેલા મેનેજર અને સિક્યુરિટી જવાનના મોત. વિશ્વામિત્રીમાં દબાણોથી વહન ક્ષમતા ઘટી. Vadodara નું પૂર કુદરત સર્જિત નહીં પણ કોર્પોરેશન સર્જિત. નેતાઓનું ફ્લડ ટુરિઝમ કામગીરી વધારતું હોય છે. ફૂડ પેકેટ આપવા ગયેલું ફાયર બ્રિગેડનું વાહન ખોટકાતા નેતાઓ સલવાયા. આજવા સરોવરની સપાટીમાં પણ ધીમી ગતિએ ઘટાડો શરૂ થયો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એનડીઆરએફ, પોલીસ, સૈન્ય, વીજ કર્મચારી અને આમ આદમી સૌએ પોતાની જવાબદારી નિભાવી. કચ્છમાં વાવાઝોડાની શક્યતા, બે સિસ્ટમ એક થઈ રહી. તેજ હવા, વરસાદ. અડતાળીસ વર્ષ પછી દુર્લભ વાવાઝોડું જમીન પર એક્ટિવ થઈને દરિયામાં ઉતરશે એટલે ત્રીસથી પાંત્રીસ ટકા ખતરો. ડ્રેનેજ માટે પાંચ વર્ષમાં રૂપિયા સાત હજાર કરોડ ખર્ચ. પ્રજા પાસે એક હજાર નવસો કરોડ ડ્રેનેજ ટેક્સ વસૂલ્યો, બધું જ પાણીમાં. ઉત્તર મધ્ય Gujarat માં વરસાદનો વિરામ પણ કચ્છના માંડવીમાં અઢાર ઇંચ, અબડાસામાં પંદર ઇંચ પાણી વરસ્યું. ચોથા ભાગની વસ્તીનો ઓછી આવકમાં સંઘર્ષ. બીજી તસવીર, પાંચ લાખ સુધી કમાનારા છ ટકા વધ્યા, આવક માત્ર બે પોઈન્ટ છત્રીસ ટકા વધી. ભારતમાં દર પાંચ દિવસે નવો અબજપતિ, દેશભરમાં ઓગણત્રીસ ટકા જ્યારે Gujarat માં એકસો પંદર ટકા ધનિકો વધ્યા. વિશ્વામિત્રી રિવાઇવલ રીડેવલપમેન્ટના એક હજાર બસો કરોડના પ્રોજેક્ટને સીએમની મંજૂરી. જામનગર વિશ્વનું એનર્જી કેપિટલ બનશે. રિલાયન્સ એક શેર પર એક શેર બોનસ આપશે. ટ્રાઈના નવા દિશા નિર્દેશ લાગુ થવાથી રાહત મળશે. પહેલીથી અણગમતા કોલથી છુટકારો થશે, પરંતુ ઇમરજન્સી નડે તેવી ભીતિ. નેતાઓને પૂછીને ચુકાદા નથી આપતા, રાજકારણમાં ન ઢસા. રાજ્યની નબળી આર્થિક સ્થિતિને પગલે નિર્ણય. હિમાચલ સુખુ મંત્રીમંડળ બે મહિના સુધી વેતન ભથ્થા નહીં લે. પૂરના પાણીથી કચરો બનેલી ઘર વખરી રોડ પર નાખી રહીશોએ આક્રોશ ઠાલવ્યો, ટ્રાફિક જામ. સુરત અને અમદાવાદના સફાઈકર્મી Vadodara મોકલાયા. મોડી રાતે વિશ્વામિત્રી અઠ્યાવીસ પોઈન્ટ પચાસ ફૂટે ચાર હજાર કર્મી દ્વારા રાત્રિ સફાઈ શરૂ. ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને ક્યાં લઈ જવા? પદાધિકારીઓએ કહ્યું, અમારા વિસ્તારમાં નહીં. સફાઈ ક્યાં થઈ, આક્રોશ ક્યાં ઓછો છે ત્યાં લઈ જવા ચર્ચા કરાઈ.
પૂરથી અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને શહેર જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ મદદ કરશે. શૈક્ષિક સંઘ પંદર હજાર નોટબુક વહેંચશે. સરકાર પાસે પાઠ્યપુસ્તકોની વ્યવસ્થાની માંગ કરાશે. તંત્રની ઘોર લાપરવાહીને લીધે મૂંગા જીવો મોતને ભેટ્યા. કમાટીબાગમાં ઝૂમાં પાંચ ફૂટ પાણી, મગર હરણ સહિત ચોવીસ પશુ પક્ષીના મોત. પાલિકા તંત્રે આગોતરી કોઈ જાહેરાત ન કરી, અમને પાણીમાં ડુબાડી દીધા. પૂરથી ત્રસ્ત નાગરિકોનો આક્રોશ, વેરો માફ કરીને નુકસાનનું વળતર ચૂકવજો. સ્થિતિ સુધરતા પાંચ વાગ્યે ત્રીસ મિનિટે અમદાવાદ લેન્ડિંગને મંજૂરી મળી. ખરાબ હવામાનમાં જેદ્દાહ ફ્લાઇટ ફસાતા મુંબઈ ડાયવર્ટ કરવી પડી. ગર્ભવતી મહિલા પોલીસ કર્મીઓ પણ બે દિવસથી ઘરે નથી જઈ શકી. બચાવ કામગીરીમાં લાગેલા માંજલપુર પીઆઈની પત્નીને ચાર દિવસે પાણી મળ્યું. ઘરમાં પાણી હોવા છતાં પૂરની બચાવ કામગીરીમાં છન્નું કલાકો સુધી પોલીસ જવાનો ખડે પગે કાર્યરત. Vadodara માં આરોગ્ય, વીજળી તમામ કામો ઝડપથી કરવાનો મુખ્યમંત્રીનો આદેશ. પૂરમાં ગઝલકાર નાશાદ બે ફ્રેક્ચર સાથે ચોવીસ કલાક ઘરમાં પુરાઈ રહ્યા. સુરતમાં સારોલીની રાધારમણ ટેક્સટાઇલ માર્કેટની ઘટના. બાંધકામ સાઇટે પાલક તૂટવાથી આઠમા માળેથી ત્રણ પટકાયા, બેના મોત. Gujarat માં સાડત્રીસ અધ્યાપન મંદિરોમાં એકસો આઠ અધ્યાપક અને ત્રેવીસ આચાર્યની જગ્યા ખાલી. ઇસ્લામાબાદ સાથે સંબંધો વધારવા જરૂરી, પાકિસ્તાનને તેની હાલત પર છોડી દેવાની નીતિ ઉચિત નથી. જમ્મુ કાશ્મીરમાં અબકી બાર ત્રણસો સિત્તેરનો મુદ્દો. વિશ્વામિત્રીના પૂરમાં કુલ અગિયાર લોકોના મોત. વેમાલીમાં પાણી કાઢતા લાગેલા કરંટથી પાર્ટી પ્લોટના બે કર્મીએ જીવ ગુમાવ્યા. અમદાવાદની રેસ્ક્યુ ટીમની બોટ ટ્રોલી સાથે વાસણામાં પલટી, બે કર્મી ઘાયલ. મુજમહુડા, અકોટા સહિત સ્થળો પરથી અડતાળીસ કલાક બાદ એકસો બાવીસ રહીશોનું રેસ્ક્યુ. અટલાદરા, માંજલપુર, સમા, હરણી સહિત વિસ્તાર વીજળી વિનાના. ચુમ્માળીસ ફીડર, એકસો સિત્તેર ટ્રાન્સફોર્મર પાણીમાં, ત્રણ લાખ લોકો ચોથા દિવસે અંધારામાં. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કચ્છમાં આજે વિનાશક વાવાઝોડું બીપરજોય ત્રાટકવાની સંભાવના. રાહુલ ગાંધીએ માર્શલ આર્ટ જીઉ જિત્સુમાં પ્રતિસ્પર્ધીને હરાવ્યો, રાષ્ટ્રીય ખેલ દિવસની શુભેચ્છા પણ પાઠવી. દિલ્હી હાઈકોર્ટની કોઈ રાહત નહીં, ભૂષણના વકીલને કોર્ટમાં ટૂંકી નોંધ રજૂ કરવા આદેશ. બ્રિજભૂષણ સિંહની એફઆઈઆર, ચાર્જશીટ અને આરોપો ઘડવા સામેની અરજી રદ. છત્તીસગઢમાં નારાયણપુર અને કાંકેર જિલ્લામાં નક્સલવાદી એન્કાઉન્ટરમાં ત્રણ મહિલાઓ ઠાર. જમ્મુ કાશ્મીરમાં બીજા તબક્કાની ચૂંટણી માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. બંગાળના મુખ્યમંત્રીના નિવેદન વિરુદ્ધ સુપ્રીમ કોર્ટના વકીલે ફરિયાદ નોંધાવી.
પ્રયાગરાજના મદરેસામાંથી નકલી ચલણી નોટોના રેકેટનો પર્દાફાશ થયો. સીએમ સુખવિન્દરસિંહ સુક્ખુ સહિત તમામ મંત્રીઓને બે મહિના સુધી પગાર નહીં મળે. વિશ્વામિત્રી નદીમાં આટલું બધું પાણી છોડાતા પહેલા પ્રજાની સુરક્ષાનો વિચાર કેમ ન આવ્યો? વિશ્વામિત્રી નદીમાં પાણીની આવક કેટલી થઈ? મામલતદારે પેટ્રોલ ન આપી બસો વ્યક્તિનો જીવ જોખમમાં મૂક્યા. શહેરમાં રાજ્ય પાણી ક્યારેય ન આવ્યા હોય તેવા નવા નવા વિસ્તારોમાં પાણી કેવી રીતે ઘૂસ્યા? દુષ્કાળની પ્રબળ આશંકાઓ વચ્ચે મેઘો મહેરબાન બન્યો. જિલ્લામાં નદી, નાળા, તળાવો તેમજ કોતરો છલકાતા જળબંબાકાર જેવી સ્થિતિ. દાહોદ જિલ્લામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ગરબાડાના માવતવા ગામના લિસ્ટેડ બુટલેગર શનુ માળિયા પલાસ તથા રાજસ્થાનના બડીટાંડી ગામના હાર્દિક ઉર્ફે કુકુ લબાનાને પાસા હેઠળ જિલ્લા જેલ. લીમખેડા તાલુકામાં આવેલો ઉમરિયા ડે ડેમ ઓવરફ્લો થતાં હાઈ એલર્ટ જાહેર કરાયું. સારોલીની આરઆરટી માર્કેટમાં પાંચમા માળેથી પાંચ યુવકો પટકાયા, બેના મોત નીપજ્યા. સાબરકાંઠા અને અરવલ્લીમાં બે કાર્યપાલક ઇજનેરોને ફરિયાદ ફરજિયાત નિવૃત્ત કરી દેવાયા. Gujarat રાજ્યમાં મેઘ પ્રલયથી અનેક વિસ્તારોમાં કટોકટીની સ્થિતિ સર્જાઈ. મુખ્યમંત્રીએ વરસાદથી તારાજ થયેલ જામનગર, દ્વારકાનું હવાઈ નિરીક્ષણ કર્યું. મહીસાગરના ખેડૂતોને વરસાદી પાણી અને વાવાઝોડાના કારણે ખેતીમાં નુકસાન. નાના બાળક જેવી સાધારણ સમજણ Vadodara ના શાસકોને કેમ નથી? હાલોલમાં ભારે વરસાદ પડે અને Vadodara ના અકોટામાં એક માળ સુધી પાણી કેમ ભરાયા? વીવાઈઓ તેમજ વ્રજધામ સંકુલ દ્વારા Vadodara માં પંચોતેર હજાર ફૂડ પેકેટનું વિતરણ. આર્મી અને વીવાઈઓના કાર્યકર્તા દ્વારા સિદ્ધાર્થ કોમ્પ્લેક્સમાં પાંચ હજાર ફૂડ પેકેટનું વિતરણ. મુખ્યમંત્રીએ કહેલું, પૂરના કારણે એક પણ મોત ના નીપજે તે પ્રાથમિકતા રહેશે. Vadodara એ સીએમને ખોટા પાડ્યા. Vadodara ના પૂરે અગિયાર જીવ લીધા. નફરત અને પ્રેમનો તફાવત નડે છે Vadodara ને, એની શરાફત નડે છે. ગૃહમંત્રી, ધારાસભ્યો, કાઉન્સિલર પર રહીશોએ રોષ ઠાલવી તગેડી મૂક્યા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અંધારપટની સ્થિતિ વચ્ચે લાખો નાગરિકો ત્રણ દિવસ ભૂખ્યા તરસ્યા ટળવળ્યા. Vadodara ને પૂરમાં રૂપિયા એક હજાર કરોડનું નુકસાન.
રિલાયન્સ શેરધારકોને બોનસ શેર આપશે, શેરનો ભાવ ત્રણ હજારને પાર. આસામમાં કાજી પ્રથા નાબૂદ, મુસ્લિમ લગ્નની નોંધણી ફરજિયાત બનાવવામાં આવી. કોંગ્રેસે વાયનાડ, રાયબરેલીમાં ચૂંટણી લડવા રાહુલને સિત્તેર સિત્તેર લાખ આપ્યા. ગાંધીનગરથી દોડી આવેલા ગૃહ રાજ્યમંત્રી તૈયાર સ્ક્રિપ્ટ વાંચી ગયા. ભાઈ, ડેમના નિયમ છે તે હું કે તમે બેસીને નક્કી નથી કરી શકતા, ગૃહમંત્રી સંઘવીનું કહેવું છે. કાસને જૂની સ્થિતિમાં લાવો, વિશ્વામિત્રી કાંઠાના દબાણો દૂર કરો, માળખાકીય પગલાં લો તો જ પૂર ન આવે. પૂરના પગલે હવે શહેરના માથે તોડાતું રોગચાળાનું મહાસંકટ, તો શહેરમાં લેપ્ટોસ્પાઇરોસિસ અને પ્લેગ ફાટી નીકળવાની ભીતિ. વિશ્વામિત્રી નદીની સપાટી રવિવારે વીસ ફૂટ, મંગળવારે સાડત્રીસ ફૂટ ઉપર પહોંચી ગઈ. વિશ્વામિત્રી નદીનું પાણીનું સ્તર વધતા મગરને પોતાનો વિસ્તાર વધ્યો હોવાનું લાગે છે. શહેરમાં સાત સ્થળેથી મગરનું રેસ્ક્યુ, સમામાં મૃત મગર મળ્યો. વરસાદી પાણીને કારણે દફન વિધિમાં ભારે હાલાકી. કબરમાં પાણી હોવાને કારણે લાકડાના મુકાનું પુરાણ કરી અંતિમ વિધિ કરાઈ. ઓરસંગ નદી કાંઠે માછીમારી કરતી વેળા ઘટના બની હતી. માછીમારી કરવા નદી કાંઠે ગયેલા રાજપુરાના યુવાનને મગર ખેંચી ગયો. વેમાલીમાં પાણી ભરાયા છતાં નોકરી પર બોલાવાયા હતા. વેમાલીના અતિથ્ય પાર્ટી પ્લોટના બેઝમેન્ટમાંથી બેના મૃતદેહ મળ્યા. સોખડા નવા બસ સ્ટેન્ડ પાસેથી મૃત નવજાત શિશુ મળી આવ્યું. ઘરવખરી, અનાજ, કરિયાણું, ફર્નિચર, ગાદલા, ઇલેક્ટ્રોનિક્સ ઇક્વિપમેન્ટ પાણી રે પાણી. અસંખ્ય સોસાયટીમાં પૂરના પાણી ફરી વળતા ભારે મુશ્કેલી. કોર્પોરેશનના તંત્રની નિષ્કાળજીના લીધે અબોલ પ્રાણીઓ ભોગ બન્યા. કમાટી બાગમાં પ્રવેશેલા પૂરના પાણીએ હરણ અને નીલગાયનો ભોગ લીધો. નર્મદા નદી હજુ પણ બંને કાંઠે વહી રહી છે. નર્મદા ડેમના દસ દરવાજા ખોલી એક પોઈન્ટ સુડતાલીસ લાખ ક્યુસેક પાણી છોડાયું. જંબુસર આમોદ વચ્ચે વહેતી ઢાઢર નદી એકસો બે ફૂટે પહોંચી રૌદ્ર સ્વરૂપ. પૂરગ્રસ્તોને દૂધની થેલીઓ, રાશન કીટ સહિતની મદદ કરાઈ. વરસાદી આફતની કપરી પરિસ્થિતિમાં વિવિધ સંસ્થાઓ શહેરીજનોની વારે આવ્યા. ટેમ્પો ચાલક પાસેથી મહિનાના એક લાખનો હપ્તો લેતા એએસઆઈ ઝબ્બે. મંત્રીઓના ડમ્પરની આગળ યુવક ઊભો રહી ગયો. મંત્રીની હાજરીમાં ડોક્ટર વિજય શાહને કહ્યું, આવો વોટ લેવા.
ગૃહ રાજ્યમંત્રી સહિત ભાજપી નેતાઓનો લોકોએ ઠેર ઠેર હુરિયો બોલાવ્યો. કારેલીબાગ સ્મશાન પાછળ પાણીમાં તરતી લાશ પાસે મગરના આંટાફેરાથી ભય, તંત્રના પાપે આવેલા પૂરમાં તણાયેલા સાતના મોત. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એસસી અને એચસીના નિર્ણયો શું કહે છે? વિદ્યાર્થીઓના નબન્ના અભિયાનના વિરોધના એક દિવસ બાદ બુધવારે ભાજપે બાર કલાકના બંધનું એલાન આપ્યું હતું. શું રાજકીય પક્ષો કે સંગઠનો બંધનું એલાન આપી શકે છે? બ્રિજભૂષણ સિંહની એફઆઈઆર, ચાર્જશીટ અને આરોપો ઘડવા સામેની અરજી રદ. ચૂંટણી પહેલા આતંકવાદી ગતિવિધિ વધી. રાજૌરી, માછિલ અને તંગધાર કાશ્મીરમાં ત્રણ જગ્યાએ એન્કાઉન્ટર ચાલુ. જમ્મુ કાશ્મીરમાં બીજા તબક્કા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. લદ્દાખમાં ચાલીસ ચીની યાક સરહદ પાર કરી ભારતીય સીમામાં પ્રવેશ્યા. કરોલબાગમાં સીલિંગ ડ્રાઈવ માટે ગયેલી સીઆરપીએફ ટીમ પર પથ્થરમારો. કમાટીપુરા તાજ બુરહાની બિલ્ડિંગમાંથી બાર ફૂટ પાણીમાં દર્દીનું સ્થાનિકો દ્વારા દિલધડક રેસ્ક્યુ કરાયું. ત્રણ સુધી દુકાનો પાણીમાં ગરકાવનું નુકસાનનું વળતર મળે તેવી માંગ. વર્ષો જૂની સમસ્યાનો હલ નથી થતો, દર વર્ષે નુકસાન વેઠવાનો વારો. ભૂખી કાસના દબાણને કારણે સમાની સોસાયટીમાં પાણી ભરાયા. રિલાયન્સે Vadodara વાસીઓ માટે વીસ હજાર ફૂડ પેકેટ પહોંચાડ્યા. કમાટીબાગ ઝૂમાં મુગ્ગા પશુ ત્રણથી વધુ મોત થયા હોવાનું સામે આવ્યું. પૂર અસરગ્રસ્તોને સહાય અને સાંત્વના પૂરી પાડતા બીએપીએસના સંતો. ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિ વચ્ચે Vadodara માં દેવદૂત બનીને કામ કરી રહી છે એનડીઆરએફની ટીમ. વીજ લાઇનને થયેલા નુકસાનનું સમારકામ હાથ ધરવા ઉપરાંત ઠેર ઠેર દવાના છંટકાવની કામગીરી હાથ ધરાઈ. મોરબી જિલ્લા પોલીસ દ્વારા જરૂરિયાતમંદોને ફૂડ પેકેટનું વિતરણ કરાયું. ફતેપુરા નગરમાં સાડીના વેપાર કરતા વેપારીનું વીજ કરંટ લાગતા મોત, પરિવારમાં માતમ છવાયો. ભાભર પોલીસે હાઈવે પર પડેલા ખાડાઓનું પૂરણ કર્યું. બાળકો ટેમ્પામાં શાળાએ જઈ રહ્યા હોય, કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ જેવો મોટો સવાલ. મોરબી જિલ્લા કલેક્ટરે માળિયા તાલુકાના અસરગ્રસ્ત વિસ્તારોની લીધી મુલાકાત. ત્રણસો ચોવીસ સફાઈ કર્મચારીઓ, ત્રેવીસ ટેમ્પા ટ્રક, સાત જેસીબીની મદદથી સફાઈ કરી એક હજાર આઠસો અઠ્ઠાવન કિલો જંતુનાશકનો છંટકાવ કરાયો. વિમાલીમાં આવેલ આદિત્ય પાર્ટી પ્લોટના બેઝમેન્ટમાંથી બે યુવાનોના મૃતદેહ મળી આવ્યા. કપડવંજ તાલુકામાં પંચાયત હસ્તકના રસ્તાઓ ઓપરેટિંગ થતા બંધ કરાયા.
મહીસાગરના રાઠડા બેટમાં વસતા સાતસો લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરતું વહીવટીતંત્ર. જમાતે ઇસ્લામી પરનો પ્રતિબંધ હટાવ્યો. બાંગ્લાદેશની વચગાળાની સરકારે શેખ હસીનાના નિર્ણયને ફેરવ્યો. મૃત્યુ પહેલા ફેસબુક પર રહસ્યમય પોસ્ટ કરી હતી. તળાવમાંથી મળ્યો બાંગ્લાદેશી મહિલા પત્રકારનો મૃતદેહ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.